એટલે પોતે પછી એ વેગડા ભીલની સહાય લઈને અને રણ મેદાનમાં ઉતર્યા, પણ કેવા ઉતર્યા?
થોડું નજીક નજીક રહે.
એ ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા. એ ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા. એ સાથે દેવી ઇન્દ્રાણીને લાવ્યા રે. એ મારી ગરબે, એ મારી ગરબે રમે છે દેવી અંબિકા રે. એ કાય વાગે છે ઘૂઘરીના ધમકારા. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. ગરબો જોવાને બ્રહ્માદેવ આવ્યા રે. એ ગરબો જોવાને બ્રહ્માદેવ આવ્યા રે. એ સાથે દેવી, સાથે દેવી બ્રહ્માણીને લાવ્યા રે. એ રૂડે ગરબે, એ રૂડે ગરબે રમે છે દેવી રે. એ તાલી પડે છે તારા લોક મારે. ગરબો જોવાને સૂર્યદેવ આવ્યા રે. એ સાથે દેવી રાણા દે રે. એ રૂડે ગરબે, એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
મમણિયા વાળી બેટી તાળી માતે વાળી ત્રિશુરાળી તો ધર્મ ધજાળી રાજપ્રવાળી ત્રિશુરાળી અવિનાશી એ ભરવાને વાળે મેની ખોડલ માતું ચમકારી મારી ખોડલ માતું ચમકારી. નવરાત્ર નવેલી, નવરાત્ર નવેલી બણિયલ મેલી ભાવ ભરેલી ભગતેલી હનુમાન તેરી કમર કટેલી સુનતા હેલી ના ઘેલી બન ચંપક વેલી મન ભરેલી રોલ સજેલી ત્યાં જોઉં ત્યાં જોગ માયા. હે મામા પ્રગટાવી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. એ મા પાવે પ્રગટાવી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું બાળકોને સુખ આપનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. એ તો ભક્તોના દુઃખ હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. એ તો ભક્તોના દુઃખ હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું હરિશ્ચંદ્ર, તું હરિશ્ચંદ્ર ઘેર પટરાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું સત્યના કારણે વેચાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ મહાકાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ મા પાવેથી પ્રગટાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું બાળકોને સુખ આપનારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. રાવણ જલ બરસે કોટી કરશે, રાવણ જલ બરસે કોટી કરશે, બાદલ બરસે અંબર છે. કાળ ધરતે સૂર્યા બરસે સાગર છે, કલયુગ ધરતે તે વરસે અબ હરસે સુખકારી. રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી. મારી આજ મધરે હોય જો મારી મધરે હોય જો.
આયોજન કર્યું છે પાત્રનું, તો બધાય તાળીઓથી વધાવો.
આપણા યોદ્ધાઓ એવા બળવાન અને શૂરવીરો હતા કે 10મા દિવસે હમીરજીએ જેથી યુદ્ધની માલિકા કેસરિયા કર્યા અને તેથી એને ખબર પડી ગઈ કે હવે આ છેલ્લો દી છે, એટલે એને એક હારે 200 જણાએ મહાદેવનો નારો કરી અને પોતાના મસ્તક કાપીને અને મહાદેવને જીવતા ચડાવીને પછી યુદ્ધમાં ગયા હતા. આવા શૂરવીરો હતા. એવો ચાંપરાજ વાળો થઈ ગયો જેતપુરની બાજુમાં. એ લડતો લડતો ઠેઠ લાઠી સુધી એનું ધડ ગયું હતું. પછી આપણે રાજ સરતાનજી દાદા આ સરતાન પર રણમાં થઈ ગયા, એમની લડાઈ એવી છે. એક લુણસરિયાની માલિકા કલોજી બાપુ થઈ ગયા, એનું ધડે ત્યાં લડતા લડતા ઠેઠ ગામની પાછળની ઓલી બાજુ ગયું હતું. બોલ અંબે માત કી જય. હમીરજી ગોહિલના પાત્રમાં અમારા વિશ્વરાજ સિંહ ઝાલા લુણસરિયા વાળાએ સરસ મજાનું પાત્ર ભજવ્યું છે. હજી એકવાર એને તાળીઓથી વધાવી દે.
આપ કેટલા વર્ષથી ગરબી કરો છો અને શું તમારે ગરબી?
અમે છેલ્લા 15 વર્ષથી ગરબી કરી અને પ્રાચીન ગરબી. હર વખતે નોખા નોખા પ્રજાને જાગૃત માટે નોખા નોખા કાર્યક્રમ એવા કરી, દેશભક્તિ માટે હોય કે પોલીસની ખાકીની ખુમારી હોય, પછી પોલીસની પરિવારનો વેદના હોય. અમુક હમીરસિંહ ગોહિલનો આજ પ્રોગ્રામ હતો કે હમીરસિંહ ગોહિલની જે સોમનાથની અંદર જે હતી કે ધડ વગર લડ્યા હતા, માથું નહોતું લડ્યા હતા, એના માટે પ્રોગ્રામ અત્યારે કર્યો. અને નોખા નોખા પછી શહીદના કાર્યક્રમ કરી છે, પછી આપણે વન વૃક્ષ પર્યાવરણ જાગૃતિનું કરી છે, બધા જ નોખા નોખા બધા કરી છે.
તમે આમાં કેટલા વર્ષથી તમે ભાગ લ્યો છો જરા?
છેલ્લા નર્મદેશ્વર મિત્ર મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી અમે અમારું આ ગ્રુપ છે એ સક્રિય છે અને 15 વર્ષથી એક પ્રાચીન ગરબીનું આયોજન કરીએ છીએ. હવે દિવસે ને દિવસે આપણી જે ગરબી છે એ પ્રાચીનતા ગુમાવી રહી છે અને પ્રાચીન ગરબી બહુ ઓછી જોવા મળે છે. એના માટે અમે છેલ્લા 15 વર્ષથી અને ગરબીનું આયોજન મિત્ર મંડળ દ્વારા કરવામાં આવે છે. અને ચોથા નોરતાથી કન્ટિન્યુ અમારા જે બધા જાગૃતતા લાવવાના પ્રોગ્રામ હોય છે, કે જેમ કે માતાજીના નવદુર્ગા રાસ, મેલડી રાસ, માતાનું પ્રાગટ્ય અને ખાખીની ખુમારી અને પોલીસની પરિવારની વેદના. અને કાલે પણ અમારે એક પ્રોગ્રામ હતો, એ દેશભક્તિ માટેનું હતું, પણ એમાં થોડાક આપણે અનિવાર્ય સંજોગોમાં બંધ રાખવામાં આવ્યું. અને કાલનો પ્રોગ્રામ જે અમારો છે ખાખીની ખુમારી, એમાં વાંકાનેર ડીએસપી સાહેબ, જાડેજા સાહેબ, મોરબી જગદીશ પટેલ સાહેબ એ પણ કાલે આવશે. અને પછી અમારે પર્યાવરણ જાગૃતિ માટેનો પ્રોગ્રામ છે. અને છેલ્લે એક માં નવદુર્ગા રાસ છે કે જે ચામુંડામાં નવ દુર્ગાની રાસની આપણે માતાજીની સવારી અને વધ કરશે એ છે.
હવે નર્મદેશ્વર મિત્ર મંડળ ગરબી જે અર્વાચીન ગરબી આ છેલ્લા 15 વર્ષથી અમે બાળાઓને જે ગરબી મંડળનું આયોજન કરીને અને આજે ધાર્મિકતા જાળવી રાખી છે, એના વિશે એક નાનો મારો ટૂંકો સંદેશ છે આ જાગૃત પ્રજા માટે કે ભાઈ, આપણે પહેલા તો નવરાત્રિનું મહત્વ શું છે અને નવરાત્રિ શું કામ ઉજવી છે? તો જ્યારે ત્રેતામાં શ્રી રામચંદ્ર ભગવાન યદિ લડાઈ લઈને અને લંકા માથે ચડાઈ કરી હતી અને એમને જે પહેલે જ દિવસે લડાઈ કરી અને રાવણે જે હોથવારી દીધો એની સેનાનો, ત્યારે હનુમાનજીએ કીધું હતું, ભગવાન, આને આપણે નહીં ભોગી શકી. તેથી રામે માની પ્રતિષ્ઠા માટે અનુષ્ઠાનમાં બેઠા હતા 9 દી અને જે 10મે દિવસે માતાજી એને પ્રસન્ન કરવા માટે એને કમળ લઈને અને પૂજા કરતા, એટલે એમાં રાવણે એની શક્તિથી કમળ અદ્રશ્ય કરી નાખ્યા. એટલે પછી એને ભગવાનને એના કૌશલ્યમાં કહેતા હતા કે તું કમળ નયન છો રાઘવ તું. પછી એને યાદ આવ્યું મારા નેત્રો છે એ કમળ જેવા છે, એટલે એને માતાજીને ચડાવવા જેવા અર્પણ કરવા માટે છરી કાઢી, એટલે માતાજી એનું કાંડું ચાલીને કીધું કે વિજય ભવ. એટલે આપણે દશેરા આપણે વિજયોત્સવ ઉજવી છે અને ધાર્મિકતા એવી વસ્તુ છે કે અત્યારે નવરાત્રીના નામ માટે મોટી મોટી સંસ્થાઓએ, મોટા મોટા ગ્રુપોએ દાટ વાયરો છે. આપણે આ આપણી છે આ સંસ્કૃતિને જાળવવા માટેનું પર્વ છે, ધર્મનું પર્વ છે, માતાજીના અનુષ્ઠાનનું પર્વ છે. એ એક કોર કોરાને મૂકીને અને આપણી મોજ મજા માટે થઈને અને પશ્ચિમ કલ્ચરના રવાડે ચડીને ડીજેના તાલે જે બેફામ આજ જે મોટા મોટા સિટીઓમાં વ્યસનો અને મોડી રાત સુધી જાગવું અને બેનું દીકરીઓની સલામતી નહીં, છતાંય મા બાપોની આંખ નથી ઉઘડતી. એટલે મારો તો એક અહીંથી આ નાનો એવો સંદેશ છે બધાને કે ભાઈ, માતાજીનું પાવન પર્વ છે અને એનું મહત્વ જળવાઈ રહે એ રીતે તમે જીવનમાં માતાજીનું અનુષ્ઠાન અને એનું જે કંઈ છે એ તમે કરો, પણ આ રીતે તમે પશ્ચિમી સંસ્કૃતિ પાછળ આંધળી દોટ મૂકીને અને ધીમે ધીમે નકર પછી આ સંસ્કૃતિ લોપાઈ જશે અને આવતી પેઢીને નવરાત્રી શું એના વિશે ખબર નહીં પડે. ભલે, જય માતાજી.
નર્મદેશ્વર મિત્ર મંડળ તરફથી ભાટી ન્યૂઝને હાર્દિક આમંત્રણ છે કે આપ અહીંયા પધાર્યા કે અમે આપને આવકારીએ છીએ. નર્મદેશ્વર મિત્ર મંડળ એટલે કે અહીંયા હરેક વસ્તુ, એક નવરાત્રિ જ નહીં પરંતુ શિવરાત્રિ હોય, રામનવમી હોય, હનુમાન જયંતિ હોય, ગણેશ પંડાલ હોય, દરેક કાર્યક્રમ આપણે અહીંયા કરીએ છીએ. અને આપણે ઉત્તરાયણના દિવસે ઊંધિયાનું, મતલબ અહીંયા ફ્રી ઊંધિયું એનો એક રાખીએ છીએ, જે દરેક ભાટિયા સોસાયટી ધર્મપ્રેમી જનતાને અહીંયા લાભ મળે છે. એટલે નર્મદેશ્વર ગ્રુપ અમારું એવું છે કે કોમી એકતામાં માને છે અને દરેક વર્ણ સાથે સંકળાયેલું છે. દરેક વ્યક્તિઓ અહીંયા આવે છે અને ધર્મ ભક્તિનો લાભ લે છે. તો માટે નર્મદેશ્વર ગ્રુપ અમારું એવું છે કે જ્યાં હરેકમાં કાર્ય ધર્મ ભાવના થાય છે અને મહાદેવની દયાથી દરેક કાર્યમાં અમને સંપૂર્ણ સફળતા મળે છે. જય માતાજી.
જય માતાજી. અહીંયા નર્મદેશ્વર ગરબીમાં એક અમારી એ રીતની જે રિક્વેસ્ટ છે કે અમે જો કોઈ પણ જાતનો ફાળો કરતા નથી અને દાતાશ્રીઓ માતાજીની દયાથી અલગ અલગ બધા આવી જાય છે અને બધાના તરફથી લાણીઓ અહીં આપવામાં આવે છે. અને અમે અત્યારે 6-7 વર્ષથી હું સેવા આપું છું આ ગરબીમાં. અને અત્યારે અહીંયા જે ગરબીમાં ગાવાવાળા, વગાડવાવાળા જે કાંઈ પણ આવે છે એ વિનામૂલ્યે ફ્રી ચાર્જમાં સેવા આપે છે. અને ભાટી ટીવીના માધ્યમથી મારે બધાને એ જ કહેવું છે કે આ પ્રાચીન ગરબી જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી આપણો સનાતન ધર્મ અડીખમ રહેશે. આ પાર્ટી પ્લોટ થાય છે એનો આપણને કોઈ વાંધો નથી, પણ આ એક આપણી સંસ્કૃતિ છે અને આપણી પરંપરા છે કે આપણે પ્રાચીન ગરબીને જાળવી રાખીએ. બસ, જય માતાજી.
માત કી જય. જય અંબે, જય ભવાની, જય અંબેની.
જય જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
શ્રી રામ.
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે વંદે.
જય.